ભાવનગર જિલ્લાનું ધોરણ 10નું 95.27% પરિણામ જાહેર, જ્યારે જ્ઞાનગુરુ વિદ્યાપીઠનું સાતમા વર્ષે પણ 100% પરિણામ જાહેર થતાં હર્ષ અને ખુશી સાથે ઉજવણી કરાઈ. ભાવનગર જિલ્લાનું ધોરણ 10નું 95.27% પરિણામ જાહેર. આમ જોઈએ તો જિલ્લામાં 95% વિદ્યાર્થીઓ ધોરણ 10માં પાસ થયા છે, ત્યારે કાળિયાબીડ વિસ્તારમાં આવેલ જ્ઞાનગુરુ વિદ્યાપીઠની જો વાત કરીએ તો સતત સાતમા વર્ષે પણ ધોરણ 10માં 100% પરિણામ પ્રાપ્ત કરવામાં સફળતા મેળવી છે, જેનો શ્રેય વિદ્યાર્થીઓએ શાળા સંચાલકો અને શિક્ષકોને આપ્યો હતો. તો બીજી બાજુએ સંસ્થામાં અભ્યાસ કરતા 30 જેટલા વિદ્યાર્થીઓ અલગ અલગ વિષયમાં 100માંથી 100 માર્ક પ્રાપ્ત કરવામાં સફળતા મેળવી છે. તદુપરાંત 70 જેટલા વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કરી જ્ઞાનગુરુ વિદ્યાપીઠનું નામ ભાવનગર જિલ્લામાં ઝળહળતું કરતા સંસ્થાના વડા મનહરભાઈ રાઠોડ સહિતના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને મીઠા મોઢા કરાવી તેમની સિદ્ધિને બિરદાવવામાં આવી હતી.
સીધો. આ બાજુ બેટા.
આખો
મારું નામ રાણા પૂર્વદીપ છે. હું શ્રી જ્ઞાન ગુરુમાં અભ્યાસ કરું છું. હાલમાં રજૂ થયેલ બોર્ડના પરિણામમાં મારે A1 grade આવેલ છે. સ્ટાન્ડર્ડ મેથ્સમાં 100માંથી 100 અને સાયન્સમાં 99 માર્ક આવેલ છે. આ બધાનું શાળાના તમામ શિક્ષકો અને એમડી એવા શ્રી મનોહર સરનો આભાર માનું છું. હવે આગળનું ભવિષ્ય પણ હું આ સ્કૂલમાં મારું ઘડવા માગું છું. એ માટે મેં આઈઆઈટીમાં જવાનો ધ્યેય રાખ્યો છે. આ શાળાની એજ્યુકેશન સિસ્ટમ ખૂબ સારી છે, તેને હું શ્રેય આપવા માગું છું, તેમજ મારા પરિવારનો પણ આભાર માનું છું.
મારું નામ દેવ અંધારિયા છે. હું ધોરણ 10માં મેં ધોરણ 10માં શ્રી જ્ઞાનગુરુ વિદ્યાપીઠમાં અભ્યાસ કરેલ છે. ધોરણ 10 હાલમાં જ રજૂ થયેલ ધોરણ 10ના પરિણામમાં મારે A1 grade આવેલ છે. આ A1 grade માટે હું સમગ્ર શાળા પરિવાર તથા શાળાના એમડી એવા માનનીય શ્રી મનહર સરનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે સમગ્ર વર્ષ દરમિયાન તેઓએ મને ખૂબ જ સપોર્ટ કરે, A1 grade લાવવા માટે ખૂબ જ સપોર્ટ કરેલ છે. અમારી શાળામાં લેવાનાર LT, WRT, unit test અને શાળાના અંતે લેવાનાર લક્ષ પ્રોગ્રામને માટે કારણે જ આ આટલું સારું રિઝલ્ટ આવેલ છે. મેં ધોરણ 11 સાયન્સ માટે અમારી શાળામાં શ્રી જ્ઞાનગુરુ વિદ્યાપીઠમાં જ એડમિશન લીધેલ છે. અહીંના શિક્ષક ખૂબ જ બધા એક્સપર્ટ છે. અહીંની ખાસ બાબત એ છે કે અહીંયા શિક્ષક જે લેક્ચર લેવા આવે છે તે જ ડાઉટ સોલ્વ કરાવે છે. ફરી એકવાર હું મનહર સર, મિત્તલ મેમ, સમગ્ર શાળા પરિવાર તેમજ મારા માતા પિતાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું, કારણ કે તેઓએ મને સમગ્ર વર્ષ દરમિયાન ખૂબ જ સપોર્ટ કરેલ છે.
મનહરભાઈ રાઠોડ, સંચાલક, જ્ઞાનગુરુ વિદ્યાપીઠ. આજે ધોરણ 10નું પરિણામ છે એ ભાવનગર જિલ્લાનું 95.27% જેવું રિઝલ્ટ આવ્યું છે. આ વર્ષનું અમારી સંસ્થાના રિઝલ્ટની વાત કરીએ તો અમારી સંસ્થાનું 100% પરિણામ પ્રાપ્ત થયું છે. છેલ્લા 6 વર્ષથી ધોરણ 10, 12 સામાન્ય પ્રવાહ અને ધોરણ 10 બંનેની અંદર અમારી સંસ્થાનું 100% પરિણામ છે એ અમે અપાવતા આવ્યા છે અને આ વર્ષે પણ 100% પરિણામ છે એ પ્રાપ્ત થયું છે. આ ઉપરાંત લગભગ 30એક જેટલા વિદ્યાર્થીઓ અલગ અલગ વિષયની અંદર 100માંથી 100 માર્ક લાવ્યા છે. આ ઉપરાંત કુલ 70 જેટલા વિદ્યાર્થીઓ ઓવરઓલ A1 grade છે એ પ્રાપ્ત કર્યો છે. એટલે ભાવનગરની અંદર કદાચ આટલું સારું પરિણામ ભાવનગરની અંદર કોઈ ઇન્સ્ટિટ્યૂટનું હોય તો એ એમજીટી જ્ઞાનગુરુ એજ્યુકેશન હબનું રિઝલ્ટ રહ્યું છે. આ વર્ષે બોર્ડનું જે પરિણામ આવ્યું છે એમાં ખૂબ સુંદર પરિણામ આવ્યું છે. ખૂબ વધુ વિદ્યાર્થીઓ A1 ગ્રેડની અંદર રિઝલ્ટ લાવ્યા છે. ઘણા બધા વિદ્યાર્થીઓ 100માંથી 100 માર્ક્સ પણ લાવ્યા છે. આટલું સારું રિઝલ્ટ ભાવનગરનું હોવાનું એક કારણ એ છે કે ભાવનગરની બધી જ ઇન્સ્ટિટ્યૂટ અને બધા જ સંચાલકો ખૂબ સારું વિદ્યાર્થીઓ પાછળ પ્રયત્ન કરે છે અને ભાવનગરની અંદર ભાવનગર બહારના વિદ્યાર્થીઓ પણ સમગ્ર ગુજરાતની અંદરથી આવી રહ્યા છે. એ જોતાં આવતા દિવસોની અંદર આણંદ વલ્લભ વિદ્યાનગરની જેમ ભાવનગર એક એજ્યુકેશન હબ બનવા જઈ રહ્યું છે, ત્યારે આજે ધોરણ 10માં જેટલા વિદ્યાર્થીઓએ પરિણામ પ્રાપ્ત કર્યું છે એ તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અમારા વિદ્યાર્થીઓ અને વાલીઓને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને 11, 12 સાયન્સની અંદર પણ અમે લોકો ખૂબ શ્રેષ્ઠ પરિણામ લાવ્યા છીએ અને કોમર્સની અંદર પણ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું છે, એનો ખૂબ આનંદ છે. Thank you.